છેલ્લા દોઢેક માસથી જાગૃત નાગરિકો દ્વારા પણ પોલીસ પાસે હકીકત આવેલી કે બે યુવાનો છે એ છેલ્લા કેટલાક સમયથી અહીંયા બહારથી, મુંબઈથી અથવા કોઈ અન્ય શહેરોમાંથી નાની મોટી ક્વોન્ટિટીમાં ડ્રગ્સ લાવી અને અહીંયા કોલેજના કે યુનિવર્સિટીના કે આસપાસમાં ઝાંઝરડા રોડ ઉપર બેસતા એવા યુવાનોને ડ્રગ્સ આપવાનો આ કારોબાર ચલાવી રહ્યા છે. આ હકીકતની ખરાઈ કરવા માટે LCB, SDPO Shri Junagadh, A division PIC એની એક ટેકનિકલ ટીમ ખાનગીમાં એક બનાવવામાં આવેલી. વોટિંગ પૂર્ણ, ચૂંટણી પૂર્ણ થયા બાદ આ બંને આરોપીઓ છે એ બિલકુલ આ ટીમના રડારમાં હતા. એમની તમામ મુવમેન્ટ, એ junagadh શહેરમાં ક્યાં ક્યાં જાય છે, કોને કોને મળે છે, કયા વાહનમાં નીકળે છે, કેટલા વાગ્યા સુધી બહાર ફરે છે, junagadh બહાર ગુજરાતમાં અને ગુજરાતની બહાર એ માસ દરમિયાન 15 દિવસે કેટલા કેટલા સમયે ક્યાં ક્યાં જાય છે, આ પ્રકારની હિલચાલ છે એ બિલકુલ પોલીસના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા, એમના સોર્સ દ્વારા આમની ઉપર વોચ રાખવામાં આવેલી. એમની સાથે કેટલા લોકો સંપર્કમાં છે, એ જ્યારે ગુજરાત બહાર જાય છે ત્યારે junagadhના કોણ કોણ લોકો એમની સાથે વાતચીત કરી રહ્યા છે, આ તમામ પ્રકારે કરી અને એમનું એક સંપૂર્ણ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી 7થી 8 લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એમને ગઈકાલે રાત્રે એકદમ સરપ્રાઇઝ વેમાં અલગ અલગ અધિકારીઓની ટીમો પાડી અને એ તમામને એકી સાથે એમને પ્રોપર લોકેટ કરી, એમને એમની વોચ રાખી અને ખાનગી કપડામાં એકદમ સીસીટીવી બોડી વોર્ન કેમેરા સાથે આ લોકોની સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું. લગભગ 14થી વધારે અધિકારીઓ અને 150થી વધારે પોલીસો ખાનગી કપડામાં સમગ્ર junagadh શહેરમાં આ અલગ અલગ ટીમો પાડી અને એમની આસપાસના બેઠક ઉઠકવાળા વ્યક્તિઓને પણ, એ જ્યાંથી મળે છે એવા વ્યક્તિઓની સાથે સંપર્કમાં હતા બેઠક ઉઠકમાં રાત્રે, એવા લોકોને પણ લાવવામાં આવ્યા. એ પૈકી મુખ્ય બે જે આરોપીઓ છે કે જેના ઉપર વારંવાર શંકાઓ હતી અને ખાનગી માહિતી પણ હતી કે junagadh શહેરમાં અને આસપાસ આ સિન્થેટિક ડ્રગ્સ બહારથી લાવી અને યુવાનોને, ખાસ કરીને કોલેજ યુનિવર્સિટીના ભણતા એવા યુવાનોને ક્યાંક ને ક્યાંક આ ઝાંઝરડા રોડ ઉપર એ પોતાની આ ગતિવિધિઓ છે એ ચાલુ છે. એમ એ પૈકીના ધવલ જગદીશ સિસાંગિયા 27 વર્ષનો છે ને એ ઝાંઝરડા રોડ ઉપર પોતે વાળંદનો ધંધો કરે છે. બીજો જે એક છે યુગાંત હરેશ વાઘમસી, જેની ઉંમર 24 વર્ષ છે અને એ હાલ બીએસસી આઈટીનું છેલ્લા વર્ષમાં એટીકેટીના કારણે એ પોતાનો અભ્યાસ છે એ પૂર્ણ કરી શકેલો નથી. આપ સમજી શકો છો કે બીએસસી આઈટીના નહીં પૂરું કરવાનું કારણ પણ એમની ક્યાંક ને ક્યાંક આ નશાની આદત અને એ આદત બાદ એમણે આ વેચવા માટેની જે પ્રવૃત્તિઓ હાથ ધરી છે, એના કારણે આ બંને આરોપીઓ પાસેથી ગઈકાલે રાત્રે 2,21,000નો કુલ 22.1 ગ્રામનો મુદ્દામાલ છે એમની પાસેથી મળેલ છે. આ ઉપરાંત એમની પાસેથી નાની નાની એક એક ગ્રામ આ ડ્રગ્સને ભરી શકાય એવી નાની નાની પ્લાસ્ટિકની જીપ બેગ પણ મળી છે અને સાથે સાથે બે ક્રશર નાના જે હોય છે, જેને સ્મેલ કરી શકાય છે, એવા પ્રકારના પણ નાના એવા ઇન્સ્ટ્રુમેન્ટ મળેલા છે. આ ઉપરાંત એના મોબાઈલ અને રોકડા 5 લાખ અને એનું પોતાનું મોટરસાયકલ બે બંનેના ત્યાં પણ કબજે કરવામાં આવેલા છે. એમના બંને મોબાઈલની હિસ્ટ્રીમાંથી હવે પોલીસ છે એ વિશેષ એની તપાસ એ હાથ ધરશે કે એમણે મુંબઈ જઈને આ મુદ્દામાલ જે ડ્રગ્સ છે એ માસમાં એકવાર અથવા બે વાર એ મુંબઈ જઈ અને નાની મોટી ક્વોન્ટિટી અહીંયા junagadh લાવી અને એમને અહીંયા વેચતા હતા. આ પ્રકારની એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળેલું છે. આગળની તપાસમાં એમને મુંબઈ ખરેખર કોણ સપ્લાય કરતું હતું, મુંબઈમાંથી એ કયા વિસ્તારમાંથી એક જ જગ્યાએથી એ માલ લેતો હતો કે અલગ અલગ લોકો, એ પોતે જ્યારે મુંબઈ જાય છે ત્યારે જ લઈને આવે છે કે કોઈ માણસ અહીંયા એમને ડિલિવરી કરવા આવે છે, આ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવશે. સાથે સાથે એમના જે મોબાઈલ છે અહીંયા junagadhમાં અલગ અલગ યુવાનોના કોઈ એવા ગ્રુપ હોય અથવા અલગ અલગ યુવાનો એમની સાથે સંકળાયેલા હોય અથવા એમણે મીડિયેટર તરીકે કોઈ પેડલર તરીકે યુઝ કરી અને યુવાનો સુધી આ માલને સપ્લાય કરવાની એમની જે કંઈ મોડસ ઓપરેન્ડી છે એના સંદર્ભમાં પણ તપાસ કરવામાં આવશે. આ સમગ્ર તપાસની સમગ્ર જે રેડ છે એમાં એલસીબી psi શ્રી ઝાલા અને એ ડિવિઝન પીઆઈ શ્રી સાવજ બંનેની આ સંયુક્ત ટીમે ગઈકાલે રાત્રે અને આજ વહેલી સવાર સુધી સમગ્ર કેસ છે એ હાલ દાખલ કરેલો છે. આ કેસની તપાસ હાલ તાલુકા પીએસઆઈની સોંપવામાં આવેલી છે. આ આરોપીઓને વિશેષ કોર્ટમાં પ્રોડક્શન બાદ રિમાન્ડ કર્યા લીધા બાદ વધુ અને વિશેષ તપાસ હાથ ધરવામાં આવશે. આપ જાણો છો કે અગાઉ પણ લગભગ 6 એક મહિના પહેલા અહીંયા કોલેજના જ 3 યુવાનો છે એ આવી સપ્લાય ચેનમાં સિન્થેટિક ડ્રગ્સમાં પકડાયેલા હતા. આમાં પણ આ બીએસસી IT કરતો આ યુગાંત હરેશ વાઘમસી છે એ પકડાયેલો છે. મારી આપ સૌના માધ્યમથી junagadhની જનતાને એક અપીલ છે, શૈક્ષણિક સંસ્થાઓને પણ અપીલ છે, આપને પણ અપીલ છે અને સમાજના આગેવાનોને પણ અપીલ છે, માતા પિતાને પણ અપીલ છે કે આપનો યુવાન દીકરો ક્યાં જાય છે, કોની સાથે બેઠક ઉઠક કરે છે અને કેવા પ્રકારની એમની દૈનિક ગતિવિધિઓ છે એમના ઉપર જો એક સતર્ક એક વોચ તમામ લોકો જો રાખવામાં આવે તો police છે એમની કાયદાકીય કડકાઈ પણ કરે આવા લોકો સપ્લાયર્સ વિરુદ્ધ, અને સાથે સાથે જે ક્યારેક લેવાની આદતવાળા પડેલા છે એમને આપણે અટકાવી અને પાછા રિહેબિલેટ પણ કરવામાં એક સામાજિક વ્યવસ્થામાં પણ સૌ સાથે રહીને આ દૂષણને છે એ આપણે સૌરાષ્ટ્ર જેવા ઇન્ટિરિયર વિસ્તારમાં પ્રસરતું એકદમ સ્લો કરી શકવા માટે સફળ રહીએ એ માટે ફરીવાર junagadhની જનતાને પણ હું અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળીને જાગૃત રહી અને કાયદાની કડકાઈ અને લોકોની જાગૃતતા બંને સંયુક્ત એક ઝુંબેશમાં આપણે સફળ થઈએ એ માટે હું અપીલ કરું છું. હાલ આ જે બંને આરોપીઓ છે યુગાંત અને ધવલ, એનું હાલ આગળના કેસ સાથે સીધું જ કનેક્શન નથી, પણ હજુ આજે જ વહેલી સવારે આ રેડ પૂર્ણ થઈ છે. એની વિશેષ તપાસ કરવામાં આવશે. એના રિમાન્ડ દરમિયાન અથવા એમના આગળના કોઈ કોમ્યુનિકેશન દરમિયાન પણ ભૂતકાળના જે કેસીસ છે એની સાથે આનું કોઈ કનેક્શન અથવા કેટલા સમયથી એમની સાથેનું જોડાણ છે આ બાબતે પણ ટેકનિકલ સર્વેલન્સ દ્વારા એમની વિગતો લેવામાં આવશે. હજુ જે આ બંને છે આરોપીઓની હાલ સઘન પૂછપરછ પણ બાકી છે. આગળ નામદાર કોર્ટ મારફત દ્વારા એમના હુકમ દ્વારા એમને રિમાન્ડ પણ લેવામાં આવશે અને એમને વિશેષ પૂછપરછમાં એ કોના મીડિયેટર તરીકે ઉપયોગ કરતા હતા અને કોના દ્વારા એ પેડલર થ્રુ એમને યુવાનો સુધી આ ડ્રગ્સ પહોંચાડતા હતા એ બાબતે પણ સઘન તપાસ થશે. હાલ સુધી એવું ધ્યાનમાં નથી એવું, કારણ કે ક્રિમિનલ હિસ્ટ્રી આજે સવારથી કઢાવી પણ હજુ મળી નથી, પણ હથિયારના સંદર્ભમાં એનું ક્યાં ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ એ દિશામાં પણ તપાસ ચોક્કસ કરવામાં. એ પ્રાથમિક જે રીતે રેડ કર્યા બાદ જે કંઈ પૂછપરછ થોડો સમય થઈ છે એ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે મોટાભાગે ઝાંઝરડા રોડ ઉપર અથવા આસપાસમાં જે શિક્ષિત યુવાનો છે એ લોકો આમાં ફસાવાની શક્યતા હોય એવું વધારે લાગી રહ્યું છે હાલ પ્રાથમિક તપાસમાં. એ જે મેં આપને કીધું કે ખૂબ નાની એવી જીપ બેગ જે 1 ગ્રામથી પણ ઓછી ક્વોન્ટિટી રહી શકે એવી નાની નાની બેગ દ્વારા એ લગભગ 2500થી શરૂ કરી અને 4000 સુધી જેવી ડિમાન્ડ અને સપ્લાય પ્રમાણે એ લોકો આ લોકોને આપતા હતા એવું એમને પણ પ્રાથમિક રીતે કબૂલ્યું છે. વિશેષ એમની કોઈ કોમ્યુનિકેશનની ચેટ કે એમાં કોઈ જો મળી જશે કે કેટલા રૂપિયા કોની પાસેથી, તો એ દિશામાં પણ ખાસ છે એ ટેકનિકલ ટીમ દ્વારા પણ એમના તપાસ કરવામાં આવશે કે કોની કોની સાથે કોને સેલ કરેલો હતા અને એમનું પૈસાનું કલેક્શન ક્યાં જતું હતું. એમની પાસેથી જે આ હાલ 5 લાખથી વધારે જે રોકડ કબજે થઈ છે એ પણ આ ગુનામાંથી મળેલું હોય એવું પોલીસને પ્રાથમિક તપાસમાં લાગી રહ્યું છે. તો એ દિશામાં એમની પાસે 5 લાખ જેવી રકમ કેશ આવેલી છે, તો એ ક્યાંથી આવેલી હતી, એમના બેંક એકાઉન્ટ ક્યાં છે, એમની પાસે કયા કયા વ્હીકલ્સ છે અને એમના મકાન છે, એ કેટલા સમયથી આ ધંધામાં એ જોડાયેલો છે અને ત્યાર પછી એમણે કોઈ જગ્યાએ મોટા એક માહિતી એવી પણ હતી કે જાગૃત નાગરિક દ્વારા કે એમણે તાજેતરમાં કોઈ થાર ગાડી પણ લીધેલી એની માહિતી પોલીસને મળેલી હતી. તો આ દિશામાં પણ પોલીસ છે તપાસ કરશે અને એમની આ પ્રવૃત્તિ અને ત્યારબાદ એમણે કોઈ વાહનો લીધા હોય અથવા એ પ્રકારની કોઈ મિલકત લીધી હોય અને એમાં જો પૈસાના એના સોર્સ ક્યાંથી આવેલા હતા એ દિશામાં પણ પોલીસ અચૂક તપાસ કરશે. હજુ વિશેષ કારણ કે એમને જે કંઈ ઝડપીને એમાંથી પાસેથી મળેલું છે, પણ એમના ઘરને એ પ્રાથમિક રીતે સર્ચ કર્યા પછી હવે વિશેષ ટીમો પાડીને અત્યારે એ કામ પણ ચાલી રહ્યું છે, જેથી કરીને એમને ક્યાં ક્યાં બેઠક ઉઠક છે, એમના અન્ય વ્હીકલ હોય કે એમના ઘર છે તો ઘરની આસપાસ પણ પ્રોપર રીતે સર્ચ કરવાનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે.